હિન્દુઓના રક્ષણ માટે બલિદાન આપતા ગુરુ તેગ બહાદુર સાહેબજીનું જીવન પ્રદર્શનનું આયોજન કરાયું. BHAVNAGAR માં આવેલ નવા ગુરુદ્વારા ટ્રસ્ટ દ્વારા તથા સમસ્ત સાંધા સંગતના સહયોગથી શીખ પંથકના નવમા ગુરુ તેગ બહાદુર સાહેબજીની ત્રણસો પચાસમી શહીદી દિવસ નિમિત્તે તેમના જીવન પ્રસંગો ઉપર આધારિત એક સચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાં મુગલો હિન્દુઓને ઇસ્લામમાં રૂપાંતરિત કરવાના ઈરાદાથી તેમના પર અત્યાચારો કરતા હતા. હિન્દુઓ ધાર્મિક પ્રતીકો, પવિત્ર દોરો, ટોપી વગેરેનું ખુલ્લેઆમ અપમાન કરવામાં આવતું હતું. હિન્દુઓનો ગભરાટની સ્થિતિમાં હતા. તેમને આ જુલમમાંથી મુક્ત કરવા માટે નવમા શીખ ગુરુ તેગ બહાદુરજીએ ચાંદની ચોક, દિલ્હીમાં પોતાનું જીવન બલિદાન આપ્યું. મોગલોએ ભારતમાં લૂંટફાટ કરી મહિલાઓનું અપહરણ કરી પંજાબના રસ્તે પાછા ફરતાના સમયે શીખોએ તેમનો સામનો કર્યો અને મહિલાઓને સુરક્ષિત બચાવી હતી. ગુરુજીની શહીદની મહાગાથા દર્શાવતું આ પ્રદર્શન સવારે નવથી રાત્રિના નવ સુધી નવા ગુરુદ્વારાની સામે રાખેલ છે. તો દરેક હિન્દુએ આ પ્રદર્શનનો અચૂક લાભ લે તેવું નિવેદન હતું.
દરેક ધર્મ પ્રેમીઓને, જાહેર જનતાને વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ. હિન્દ કી ચાદર, સૃષ્ટિ કી ચાદર, ધર્મ કી ચાદર, નવમા ગુરુ નાનક સાહેબ, ધન ધન સાહેબ શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજી, તે તેમના ત્રણ શીખ શિષ્ય ભાઈ મતીદાસજી, ભાઈ સતીદાસજી, ભાઈ દયાલાજીનું ત્રણસો પચાસમું પાવન મહાન શહાદતના દિવસો ચાલી રહ્યા છે. જે ગુરુ સાહેબજીએ હિન્દુ ધર્મને બચાવવા માટે, જુલમને રોકવા માટે પોતાની મહાન પાવન શહાદત આપી, તો તે ગુરુ સાહેબજીની મહાન શહાદતનું સ્મરણ કરતા, નમન કરતા BHAVNAGARમાં શ્રી ગુરુ નાનક ન્યૂ ગુરુદ્વારા સંત બાબા થાર્યાસિંહજી, સંત બાબા દાદુસિંહજી અને તમામ ધર્મપ્રેમીઓના સહયોગથી BHAVNAGAR નવા ગુરુદ્વારાની સામે આ સાપ્તાહિક સાત દિવસનું ગુરુ તેગ બહાદુર સાહેબજીના જીવન અને શહાદત પર આધારિત ધાર્મિક મ્યુઝિયમ પ્રદર્શની રાખવામાં આવી છે. તેમાં નમ્ર વિનંતી છે કે દરેક ધર્મપ્રેમીઓ, દરેક ધર્મના ધર્મપ્રેમીઓ આમાં આવી શકે છે. તેમને નમ્ર વિનંતી છે, ભાવભર્યું આમંત્રણ છે. છવ્વીસ તારીખ સુધી આ ધાર્મિક મ્યુઝિયમ પ્રદર્શની ચાલશે, તો દરેક ધર્મપ્રેમીઓને નમ્ર વિનંતી છે, આવો અને ગુરુ તેગ બહાદુર સાહેબજીના મહાન શહાદતનો ઇતિહાસ વાંચીને પોતાને સૌભાગ્ય બનાવીએ અને ગુરુ સાહેબજીને સ્મરણ કરીને ગુરુ સાહેબજીને નમન કરીએ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.